ઉનાળાની શરૂઆત સાથે જ શહેરમાં પાણીનો કકળાટ જોવા મળી રહ્યો છે, ત્યારે બીજી બાજુ ગોત્રી વિસ્તારમાં પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા લાખો લીટર પાણીનો વેડફાટ થયો છે. વડોદરા શહેર માટે પાણીનો કકળાટ એ કાયમી બની ગયો હોય તેમ લાગી રહ્યું છે. ઉનાળાની શરૂઆત સાથે જ શહેરમાં પાણીનો કકળાટ જોવા મળી રહ્યો છે. અનેક વિસ્તારોમાં પૂરતા દબાણ સાથે અને પૂરતા સમય માટે પાણી ન મળતું હોવાના આક્ષેપ અવારનવાર થાય છે. શહેરમાં છાસવારે પાણીની લાઇનમાં ભંગાણ સર્જાવાના કારણે પણ વિકટ સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. વડોદરા શહેરમાં પશ્ચિમ વિસ્તારમાં ગોત્રી વિસ્તારમાં પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા પાણીની રેલમછેલ થઈ હતી. ગોત્રી હરિનગર પાસે સારાભાઈ ચાર રસ્તા પાસે પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા લાખો લીટર પાણીનો વેડફાટ જોવા મળ્યો. પાણીની મોટી લાઇનમાંથી લીકેજના કારણે રોડ પર પાણી ફરી વળતા ચોમાસા જેવા દ્રશ્યો જોવા મળ્યા હતા અને વાહન ચાલકો પણ અટવાયા હતા. વડોદરામાં અવારનવાર પાણીની લાઇનમાં લીકેજ સર્જાવાના કારણે પીવાનું પાણી નકામું રોડ પર વહીને ગટરમાં ઠલવાય છે અને લાખો લીટર પાણીનો બગાડ થાય છે. અગાઉ કોર્પોરેશનની સભાઓમાં પણ પાણીના લીકેજના બનાવો રોકવા માટે તંત્રની નિષ્ફળતા બદલ ઝાટકણી પણ કાઢવામાં આવેલી છે.
તમે જોઈ રહ્યા છો કે આજે સારાભાઈ સોસાયટી આગળ કોટક બ્લડ બેંકની સામેનો રોડ જે છે, સારાભાઈ સોસાયટીવાળો, હરિનગર પાંચ રસ્તાવાળો, ત્યાં આગળ બહુ મોટી લાઈન તૂટી ગઈ છે અને રોડ પાણીની લાઈન તૂટવાથી આખો રોડ ઉપસી આવ્યો છે ઊંચા પાયા પર. એટલે થાય એટલું વહેલી તકે કોર્પોરેશન આ કામ વહેલી તકે કરે તો સારું છે, કારણ કે કોઈને નુકસાન, ગાડીને ગાડી વ્યવહારમાં નુકસાન.